સમુદ્ર મંથન થયું ને સમુદ્ર મંથન થયું ને પછી બધી હારી હારી વસ્તુ બધા લઈ ગયા ઘણું બધું નીકળ્યું હતું છેલ્લે ઝેર ને કોડા બે વધ્યું અને ભોળા ના થાય એ રહી ગયા તો વાય રહી ગયા ભોળા ના થાય ઈ કે કઈ વધ્યું ઈ કે ઝેર ને કોડા છે ઈ કે ઝેર લાવું

સમુદ્ર મંથન થયા પછી બાપુ ધર્મ રાજા ના દરબાર માં માણા ઢોર પશુ પક્ષી બધા બોલાવ્યા કારણ કે બધા ના દેહ બનાવ્યા ઉમર નતી આપી ઉમર તો આપવી પડે ને વેલા મોડા હમાય નહીં એટલે બધા બેઠા હતા અને એમાં પછી ધર્મ રાજા હુકમ કર્યો કે બધા ને ચાલી ચાલી વર ઉમર જાવ એટલે માણા આમ છેલ્લે બેઠેલો ઈ કે બસ ચાલી વર્ષ કારણ કે માણા ઠેર થી ભીખારી વેડા કર્યા પછી ઓલા કુતરા હોય ને કુતરા એને કીધું કે ધર્મરાજાને ભગવાન કે અમારે ચાલી વરસાડવાના ચાલી વર કરી કે આ કોઈ લેવા છે માણસ આ લાવો લાવી કર્યા પછી ઓલા બગલા હતા ને એને કીધું કે આગળ કળિયુગ આવે કે વરસાદ નો થાય સરોવર ન ભરાય ને અમારે કે શિકાર મળે ન મળે અમારે ચાલી વરે કેમ કૂટાડવા કે વી તમારા ઓછા કરી દો કે આ કોઈ લેવા જાય માણા કોઈનો વારો આવવા દે કર્યા પછી ઓલા જમીન ઢરડા અમારે ચાલી કેમ કુટાડવા એટલે ભગવાન કે ભાઈ વધારે નઈ તમારે વીજ કે ઓછા દો વી કે વી કરવું વી તો તમારે ભોગવવા જ પડશે એ કે આ વી કોઈને લેવા જાય એમને ભગવાન એમ કે માણા આ નહીં લે માણા કે લાવો લાવો એ છે કાયમ આવશે લાવો એમ કઈને હો કર્યા અત્યારે બધા કેવા ને માણાની ઉંમર હોવા વરા પણ જીવન જીવવાની મજા ચાલી વર આવે એક લખી લેજો તમારે જોવું હોય પછી દીકરા ને દીકરા પછી ઘરે હાલે વહુ પછી ઉપાડે સોરે જઈને બે રસ્તા રસ્તામાં ગળફા ઉડાડો છો અમારે કરવા પાણી ભરવું પછી જીનો હોય ને કે છોકરા કીધું કરતા નથી ને વહુ માનતા નથી બેટકા ફરવાનું ચાલુ થાય એટલે આપણે લેવાનું સમજે ના ચાલુ થયા પછી સોરે જઈને બે પછી આ બેનું દીકરીઓ પાણી ફરીને નીકળે ને આમ કરે કોના કર્યા હતા જીના હોય ને કેડીયારું પૂરીને શું તારે આમ આમ કરીને શું હોય ભોલામાં સમજી લેવાનું કે આ બગલાના ચાલુ થયા પછી છેલ્લે બીમાર પડે ને પછી આપણે ખબર કાઢવા જાય ને ત્યાં આપણને આપણે આપણી પાસે બપોર રગડી ગઈ દરબાર ભગવાનને કંઈક રજ કરો મારી દોરી તાણી લે હવે આ ભેદના મારથી જીરું હોય નથી ત્યાં પણ એમ ત્યાં ગાવેલા છેલા સોર્યા છે એ ચાલુ થયા આપડે કેવું પડે ફીનલે ફીનલા છે વીટાળી રે તારે તારી દેવરી દોરી ખ્યા છે ને જીવન જીવવાની બાબુ છે અને એમાં બાબુ છે ભજનાનંદી મહાપુરુષો થઈ ગયા એને તો બાપુ છેલ્લા શ્વાસ સુધી મોજ કરી છે એને બાપુ કુતરા બગલાનું કઈ આવતું જ નથી જીવન બાપુ છે ને જે સમાજમાં હોય અને મારે તો એક જ ભરામણ છે કે સમાજ જેવડો હોય ને એવડો જે કુટુંબ હોય ને બાપુ કુટુંબની એકતા એક રાખજો મા બાપની સેવા કરજો ગુરુ મહારાજના શબ્દો શબ્દ ઉપર ભરોસો રાખજો બસ આના સિવાય આ બધું વગર પૈસાનું છે મા બાપની સેવા કરવામાં પૈસા ન જ હોય વ્યસન મૂકી દો એમાં પૈસા ન જ હોય પૈસા બચે કુટુંબની એકતા હોય થવાની તમને મફત દવા દેખાડો એક કઠિયારો હતો ને કુવાડા ટીપાવીને નીકળ્યો ને જંગલમાંથી જંગલના ઝાડવા રોવા માંડ્યા તો મોટા ઝાડવા ત્યાં પૂછતા થાય કે હું કામ રોવો છો એ કે કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને વેલો મોડો કાપી નાખશે એ મોટા ઝાડવા તેને બહુ સરસ જવાબ આપ્યો એ કે કઠિયારા તાકાત નથી ને કુવાડાની તાકાત નથી પણ હાથા જોઈજો માલ પાપડા છે એ હાથા ન થાવ તો કોઈ ન કાપી શકે એમ તમારા ને મારા કુટુંબમાં માં જેથી વિખવા જાગે તેથી બાપુ ઊંડા ઉતરીને જોજો એકાદો હાથો આપડો હોય ને એકતા હોય તો આ દુનિયામાં કોઈની તાકાત નથી કોઈ લાંબો હાથ કરી શકે સમાજ કોઈ બી હોય એટલે એવા હાથા ન બનતા મિત્રો અને જેટલા જેટલી જગ્યાએ હાથા બન્યા છે ને એ કરોડો ની સંપત્તિ બાપુ ધૂળ ધાણી થઈ ગઈ છે સમજી લેજો આ એક રામાયણ નો દાખલો લ્યો વિભીક્ષણ ને જેવો કેતા હોય બાપુ હાથો નો બન્યો હોત તો બાપુ એ લંકા રોળા જ એ વિભીક્ષણ હાથો બન્યો છે ભલે એને રાજ મળ્યો ને રામ ની ભક્તિ કરીને જે કર્યું હોય પણ ભાઈ તો એનો હતો ને રાવણ એને જ રામને કીધું રામ નતા મારી એને જ રામ ને કીધું કે નાભીમાં મારો આ ઘર નો હાથો ચા ગોતવા જાવ એટલે હાથા ન બનતા અને એક મા બાપ ને દુખી ન કરતા બાપુ જિંદગીમાં કોઈ દી મોડો દે ન ગઈ આપડી ગેરંટી કરવાની જરૂર આ છે પછી દાણા જોવો રહે પછી છે નહીં અત્યારે આમ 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 કોક મરી જાય ને તો ત્રણ દિમાન ચાર દિમાન મજા ગોટો વાળી જાય ટાઈમ જ નથી લગ્ન આવે છે પૂંછડું આવે છે ને પછી એ વ્યાઈ ગયા પછી સો મહિના બાર મહિના પછી પિતરું ગોતવા નીકળે અમને પિતરું નડે છે નડે નહીં તું બાર દિવસથી નો બે એ તો હવે એ તને હક લેવા દે ચા દાણા છો આવા અરે મરણ ની મર્યાદા હોય મારા રામ અમારે મારા બાપુ ની હતા ને એ વખતે અમારા ગામમાં કોઈ બી ના ઘરે મરણ થાય ને કોક અમારે અમે નાના ના હતા ને અમે દાંત કાઢ્યા હોય ને તો મારા બાપુ વઢે કે ઓલાપણે ગુજરી ગયો છે આને મૂકી ત્યાં સુધી તો ભૂખ મરી જા હવે બનવાનું હતું બની ગયું હા આટલી જ કિંમત અરે બાપુ ભેળાઈ ગયું છે આપણે ને આપણે ભેળી માર્યું છે

એ જ વતનમાં કોઈ તપાસો